આકાશવાણી ભુજ સમાચાર કૃપાલી મહીછા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચાર રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો છવ્વીસમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, આકાશવાણીની ન્યૂઝ વેબસાઇટ અને News on A I R mobile application પર પ્રસારિત કરાશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ તથા માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ થશે. આ ઉપરાંત આજે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્ર પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. તેમજ મન કી બાતને આવરી લેતું કચ્છી બુલેટિન આકાશવાણી ભુજ કેન્દ્ર પરથી આજે સાંજે સાત વાગીને પાંચ મિનિટે પ્રસારિત કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે ઓડિશાથી વર્ચ્યુઅલ માધ્યમથી સુરતના ઉધનાથી રાજ્યની પ્રથમ અમૃત ભારત ટ્રેનનું પ્રસ્થાન કરાવ્યું. આગામી પાંચમી ઓક્ટોબરથી નિયમિત કાર્યરત થનારી આ ટ્રેન સુરતના ઉધનાથી ઓડિશાના બ્રહ્મપુર સુધી દોડશે. આ માટેનું બુકિંગ શરૂ થઈ ગયું છે. આ પ્રસંગે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઉધના રેલવે મથક ખાતે ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઓડિશાથી ગુજરાતના ચાર હજાર સહિત દેશભરના બાણું હજારથી વધુ સ્વદેશી ભારતીય સંચાર નિગમ લિમિટેડ બીએસએનએલના ફોરજી નેટવર્કનો ગઈકાલે પ્રારંભ કરાવ્યો. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાનો આ ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. રાજ્યમાં કાર્યરત થયેલા ફોરજી થાંભલામાંથી છસોથી વધુ થાંભલા અતિ દુર્ગમ, અંતરિયાળ, પર્વતીય અને આદિવાસી વિસ્તારમાં કાર્યરત થશે, જેનાથી છેવાડાના વિસ્તારને પણ સ્વદેશી ફોર જી સેવા મળશે. ગઈકાલે તામિલનાડુમાં કરૂરમાં એક રેલીમાં થયેલી ભાગદોડમાં મૃત્યુઆંક છત્રીસ પર પહોંચી ગયો છે. પચાસથી વધુ લોકો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. તામિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને ભાગદોડમાં માર્યા ગયેલા લોકોના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા દસ લાખની સહાયની જાહેરાત કરી છે. આઈસીયુમાં સારવાર લઈ રહેલા પ્રત્યેકને રૂપિયા એક લાખ મળશે. મુખ્યમંત્રીએ ઘટનાની તપાસ માટે નિવૃત્ત હાઈકોર્ટના ન્યાયાધીશ અરુણા જગદીશનના નેતૃત્વમાં એક કમિશનની રચના કરી છે.
આ રેલી ફિલ્મ અભિનેતા અને રાજકીય નેતા વિજયની તમિલનાડુ વેકઝગમ પાર્ટી દ્વારા આયોજિત કરવામાં આવી હતી. શ્રી વિજયે આ ઘટના પર ઊંડો દુઃખ વ્યક્ત કર્યો છે અને માર્યા ગયેલા લોકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાગદોડમાં માર્યા ગયેલા લોકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. તેમણે સોશિયલ મીડિયા પોસ્ટમાં સંવેદના વ્યક્ત કરી અને ઘાયલોને ઝડપથી સ્વસ્થ થવાની કામના કરી છે. ગૃહમંત્રી અમિત શાહ, આરોગ્યમંત્રી જગત પ્રકાશ નડ્ડા, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ પીડિતોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરી. શક્તિની આરાધનાના મહાપર્વ નવરાત્રી નિમિત્તે ગુજરાતના સૈન્ય પ્રત્યેના સન્માનને વ્યક્ત કરવા માટે ઐતિહાસિક પહેલ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે કે આજે રવિવારે રાત્રે બરાબર અગિયાર કલાકે સમગ્ર ગુજરાતમાં એક સાથે ભારતીય સેનાના શૌર્યને સમર્પિત ઓપરેશન સિંદૂર ગરબો વગાડવામાં આવશે. સમગ્ર ગુજરાત એક તાલે એક જ સુરમાં આપણી સેનાના સન્માનમાં ઓપરેશન સિંદૂર પર બનેલા ગરબે ઘૂમશે. ભુજ નગર સેવા સદન નવનિર્મિત નૂતન અટલ ભવનનું લોકાર્પણ સમારોહ આજે યોજવામાં આવશે. ભુજ નગરપાલિકાની પુનઃનિર્માણ પામેલી ઘનશ્યામનગર સ્થિત આ ઇમારતનું સવારે સાડા દસ વાગ્યે લોકાર્પણ કરવામાં આવશે. સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, રાજકોટ ઝોન મહાનગરપાલિકાઓના પ્રાદેશિક કમિશનર મહેશભાઈ જાનીના હસ્તે નૂતન સંકુલનું લોકાર્પણ કરવામાં આવશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.